જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Jayshree s kitchenમાં. તો આજે આપણે બનાવીશું લીલી મકાઈના ઢોકળા. તો લીલી મકાઈના ઢોકળા બનાવવા માટે અહીંયા મેં લીલી મકાઈ લઈ લીધી છે. તો આ રીતની આપણે લીલી મકાઈ જે આવે છે તે લીધી છે, વજનમાં 200 ગ્રામ જેટલી છે. તો આજે આપણે લીલી મકાઈના ઢોકળા એકદમ સ્પંચી, જાળીદાર અને પોચા રૂ જેવા બનીને તૈયાર થાય છે. ન આથો લાવવાની ઝંઝટ કે ન પલાળવાની ઝંઝટ, માત્ર 15 જ મિનિટમાં બનીને તૈયાર થાય છે. તો આપણે હવે બનાવવાનું શરૂ કરીશું. તો અહીંયા મેં મિક્સર જાર લઈ લીધું છે. આપણે મકાઈને પહેલાં પીસી લેવાની છે, અધકચરી રાખવાની છે, એ રીતે આપણે પીસી લઈશું. આ ઢોકળા એકદમ સ્વાદિષ્ટ અને ટેસ્ટી બને છે. હવે તેમાં આપણે લીલું મરચું, લસણ, આદુ અને લીમડાના પાન તે પણ અંદર એડ કરી સાથે પીસી લઈશું. તો અહીંયા આપણે મકાઈને સરસ રીતે પીસી લીધી છે, એકદમ દરદરું રાખ્યું છે. આ રીતનું આપણે પીસીને રાખવાનું છે. હવે તેમાં આપણે એક વાટકી જેટલો રવો એડ કરીશું. અહીંયા મેં એક વાટકી જેટલો રવો એડ કરવાનો છે. હવે તેમાં આપણે મોટી 2 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરીશું. તમને જો મારો વિડીયો પસંદ આવતો હોય ને તો મારા વિડીયોને લાઈક કરજો ને વધુમાં વધુ શેર કરજો, અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે તેમાં આપણે એક વાટકી જેટલું દહીં એડ કરવાનું છે. આ રીતનું આપણે એક વાટકી જેટલું ખાટું દહીં લીધું છે. હવે તેમાં આપણે સ્વાદ પ્રમાણે નમક એડ કરી દઈશું. હવે તેને આપણે મિક્સ કરી લેવાનું છે. આપણે આમાં પાણીની જરૂર પડશે તો જ આપણે પાણી એડ કરીશું, નહીંતર આ રીતે આપણે બેટરને રાખવાનું છે. તો આ રીતે હું બધું જ સરસ રીતે મિક્સ કરી લઉં છું. તો અહીંયા આપણે સરસ રીતે મિક્સ કરી લીધું છે. હવે આમાં આપણે થોડીક જ હળદર એડ કરવાની છે, બહુ જ નહીં, મીડિયમ જ હળદર એડ કરી પાછું આપણે બધું જ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે એકદમ સરસ રીતે બેટરને મિક્સ કરી લીધું છે. હવે તેને આપણે 15 મિનિટ સુધી રેસ્ટ આપી દઈશું, જેથી રવો આપણો એકદમ સરસ રીતે ફૂલી જાય. જો તમે આ રીતે લીલી મકાઈના ઢોકળા બનાવશો ને તો ખૂબ જ સરસ બનશે અને ખાવામાં તો એટલા સ્વાદિષ્ટ બને છે કે ન પૂછો વાત. તો આપણે તેને 15 મિનિટ રેસ્ટ આપી દઈએ. તો અહીંયા આપણી 15 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લઈશું.
તો જોઈ શકો છો, આપણું બેટર એકદમ સરસ રીતે રવો અને મકાઈ એકદમ સરસ રીતે ફૂલી ગયું છે. આપણે આ રીતનું બેટરને રાખવાનું છે. તો હવે બેટરને આપણે આ રીતે 2થી 3 મિનિટ સુધી ફેટી લેવાનું છે. તો બેટર એકદમ સરસ રીતે આ રીતનું બેટર બનશે. તો હવે તેને 2-3 મિનિટ સુધી આપણે ફેટી લઈશું. તો અહીંયા આપણે બેટર એ 2થી 3 મિનિટ સુધી ફેટી લીધું છે. હવે તેમાં અહીંયા મેં મકાઈના દાણા જે રાખ્યા છે થોડાક, તે આપણે અંદર એડ કરીશું. આનીથી ખૂબ જ સરસ સ્વાદ આવશે. હવે તેમાં આપણે એક અડધી ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ એડ કરવાથી ઢોકળા એકદમ સરસ પોચા રૂ જેવા બનીને તૈયાર થાય છે. તો હવે તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે આપણે બધું જ સરસ રીતે મિક્સ કરી લીધું. હવે આપણે તેમાં 1 ચમચી જેટલો ઈનો એડ કરવાનો છે. તો આપણે ઈનો એડ કરીએ ત્યાં સુધીમાં આપણે અહીંયા સ્ટીમર મૂકી દઈશું પાણી ગરમ કરવા માટે. તો અહીંયા મેં સ્ટીમર ગરમ કરવા મૂકી દીધું છે. ત્યાં સુધીમાં આપણે ઈનો એડ કરીને બેટર બનાવી લઈશું. તો અહીંયા આપણું સ્ટીમર સરસ રીતે ગરમ થાય ત્યાં સુધીમાં આપણે 1 ચમચી જેટલો મેં અહીંયા ઈનો લીધો છે. આપણે ઈનો એડ કરી દઈશું ને તેની ઉપર 1 ચમચી જેટલું પાણી એડ કરીશું, જેથી એકદમ સરસ બેટર એક્ટિવેટ થઈ જાય. તો આ રીતે આપણે બેટરને એકદમ સરસ રીતે હલાવી લેવાનું છે. એકદમ સરસ રીતે મિક્સ થાય ને ત્યાં સુધી આપણે તેને મિક્સ કરવાનું છે. તો જો આપણો બેટર એકદમ સરસ રીતે ફૂલી ગયું છે. આ રીતનું એકદમ સરસ રીતે ફૂલી જશે. હવે આપણે ડીશને ગ્રીસ કરી લઈશું તેલથી. તો અહીંયા મેં ડીશ લીધી છે. હવે તેમાં આપણે તેલ લગાવી લઈશું. આ રીતે આપણે ડીશમાં થોડું તેલ લગાવી અને ગ્રીસ કરી લેવાનું છે. હવે તેમાં આપણે અહીંયા સ્ટીમર સરસ રીતે ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે બેટર એડ કરી દઈશું. આ રીતે આપણે બેટરને એડ કરી દેવાનું છે. આપણે બહુ બેટરને પતલું રાખવાનું છે, બહુ જાડું નથી રાખવાનું. તો આ રીતે આપણે બેટરને એકદમ સરસ પતલી રાખવાની છે. તો હવે આપણે તેને સ્ટીમરમાં ગરમ કરવા મૂકી દઈશું. તો અહીંયા આપણે ઉપરથી થોડીક લાલ મરચું પાવડર એડ કરીશું. તો અહીંયા આપણું પાણી એકદમ સરસ રીતે ઉકળી ગયું છે. હવે આપણે તેને પ્લેટને અંદર મૂકી દઈશું. આને હવે આપણે 15 મિનિટ સુધી બફાવા દેવા. તો અહીંયા આપણી 15 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લઈશું. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો અહીંયા છરીની મદદથી આપણે ચેક કરી લઈશું. તો જો એકદમ સરસ ક્લીન આવે છે. તો આપણા ઢોકળા એકદમ સરસ રીતે ચડી ગયા છે. તો હવે આપણે પ્લેટને બહાર કાઢી લઈશું. તો અહીંયા આપણે પ્લેટને બહાર કાઢી લીધી છે. હવે તેને આપણે 5 મિનિટ જેવું ઠંડુ થવા દઈશું, પછી તેને કટિંગ કરી લઈશું. તો અહીંયા આપણા ઢોકળા એકદમ સરસ રીતે ઠંડા થઈ ગયા છે. હવે તેને આપણે કટિંગ કરી લઈશું.
તો જો આ ઢોકળા એકદમ સરસ પોચા, રૂ જેવા અને સ્પંચી બનીને તૈયાર થાય છે. તમે પણ આ રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરજો. તમને જો મારી રેસીપી આજની પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરીને કહેજો કે તમને મારી આજની રેસીપી કેવી લાગી.